જય માતાજી. હું સાહિત્યકાર PAVUBHA GADHVI. આજે ઘણા એમ કે બધા હરખા કહેવાય, બધાય ભગવાનના દીકરા છે. વાત સાચી છે, પણ કુળ પરંપરાની અસર છે ને એ હંમેશા લોહીમાં હોય છે. લોહીના લક્ષણો છે ને એ કોઈ દિવસ જાતા નથી. જે ખાનદાન કુટુંબમાંથી આવે છે, ખાનદાન પરંપરામાંથી આવે છે, એને ગમે એવડો હોદ્દો મળે તો એ એની ખાનદાની નહીં છોડે. જેમ જોગીદાસ ખુમાણે ખાનદાની ન છોડી, સામે ભાવનગર ઠાકોરે ખાનદાની ન છોડી. આજે બેયની ખાનદાનીના વખાણ વિશ્વભરની માલપા થાય છે. શું કામ? કે બે કુળ ખાનદાન છે, ભલે વેરી છે, દુશ્મન છે, પણ બે ખાનદાન કુટુંબ છે. એમ ખાનદાની જે પરંપરા છે, ખાનદાનીના જે લક્ષણો છે, લોહીના જે લક્ષણો છે, એ કોઈ દિવસ ચૂકાતા નથી. માણસમાં જ છે એવું નહીં, પણ જનાવર હોય તોય ભલે, જંતુ હોય તોય ભલે. એક કૂતરું છે એ 20-25 હજાર કે 50 હજારનું વેચાતું હોય, અને બીજા કૂતરા કેટલાય શેરીઓમાં નડતા રખડતા હોય ને માણસ બળિયાવાળી બોલાવતા હોય અને ઓલાને નાવરાવી ધોવરાવીને ગાડીમાં ફેરવતા હોય. શું કામ? કે ઓ કૂતરું છે જે ગાડીમાં ફરે છે એ ખાનદાની કૂતરું છે, એની ખાનદાની ન છોડે, એટલે એની કિંમત છે. ઓરિજિનલ પાર્ટ તમે લેવા જાઓ ગાડીનું, એમ કે આ તો ભાઈ ઓરિજિનલ સેન સકરડા છે મોટરસાઇકલના, તો એની કિંમત વધારે હોય, ડુપ્લિકેટની બહુ ન હોય. એમાં પણ એટલી જો ખાનદાની દેખાડતા હોય કે આ કંપનીનું છે, આ ફલાણી કંપનીનું છે, એટલે આપણને ખબર પડી જાય કે એ કંપનીનું હોય ને તો સારું જ હોય. એમ મારે જે વાત કરવી છે એ ખાનદાનીની વાત કરવી છે કે ખાનદાની લોહીમાં હોય, કુળમાં હોય. કુળ વિનાની ખાનદાની ન હોય. ઠીક છે, કોક નીકળી જાય, કોક સારા કુળમાં ખરાબ નીકળી જાય અને કોક ખરાબ કુળમાં સારું નીકળી જાય, પણ એ કોક હોય, 2-5 હજારે એકાદ એવું નીકળે. બાકી તો લોહીના લક્ષણો હોય છે.
તો એવો એક દુહો મળે છે કે ઘોડી અને અહવાર બે વાદે ચડી જાય. અહવારને એમ થાય કે આજ કેટલીક તગડવી છે, તગડી લઉં. ઘોડીને એમ થઈ જાય કે આજ કેટલોક ઉપર બેસે છે, હું જોઈ લઉં. એ બે વાદે ચડી જાય અને વળાંક આવે ને અહવાર જો પડી જાય, ઘોડીને ને અહવારને વાત થાય ને એમાં જો ઘોડીથી અહવાર પડી જાય, પણ જો ખાનદાની ઘોડી હોય, તાજણ હોય, તો એ પડેલા અહવાર પાસે પાછી આવે. શું કામ કે એની ખાનદાની ન ચૂકે. એ સમજે કે આ મારો ધણી છે, કેટલી પેઢીઓથી મને પાળી છે, મને ખાવા પીવા આજે હું જે કાંઈ છું એ આ મારા ધણીના હિસાબે છું, એવું એને ખાનદાનીમાં ભૂલાય નહીં. શું કામ કે એ ખાનદાની ઘોડી છે એટલે ન ચૂકે કે મારા બાપ દાદાને પણ આ પોષણ કરતા હતા, મારી માને ને એની માને ને એની માને આ પોષણ કરતા આવ્યા છે, હું ચાર ચાર પેઢીથી આની ઋણી છું, એટલે મારે આ અહવારને મૂકીને ન જવાય. તાજણ કદી તપી જાય તો ફડકીને પાછી ફરે. એને પસ્તાવો થાય કે મેં મારા ધણીને પાડી દીધો. તાજણ કદી તપી જાય તો ફડકીને પાછી ફરે, પણ કુળ ટારણના હોય તો કેડા પકડે કાગડા. પણ એની જગ્યાએ જો ટારડું હોય ને, ખાનદાની વિનાનું, હલકી કક્ષાનું, તો એ અહવાર પડી જાય એટલે એ ભાગી જાય, એ ઊભું ન રહે. કાગ બાપુનો દુહો છે. તાજણ કદી તપી જાય તો ફડકીને પાછી ફરે, પણ કુળ તારણના હોય કેડા પકડે કાગડા. આ ખાનદાનીની વાત છે. ખાનદાની ઘોડી છે એ પાછી વળીને અહવાર ફરતી ટેલે છે, અહવાર ફરતી ફરતી ફરે છે, એને મૂકીને જાતી નથી. અને ટાળડું હોય ને ખાનદાની વિનાનું, નીચા કુળનું, એ વેતીનું થઈ જાય. એ ન સમજે કે એણે મારું કેટલું રાખ્યું છે, કારણ કે એનું કુળ હલકું છે.